ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું રેમ્બો મોદક. તો આપણે એક વાટકો ટોપરાનું છીણ લીધું છે, એક વાટકો ખાંડનું પાવડર લીધો છે અને એક વાટકો દૂધનો પાવડર લીધો છે. હવે આપણે લીલો કલર લીધો છે, લાલ કલર લીધો છે અને પીળો કલર લીધો છે. હવે આપણે એક પેન લીધું છે, એમાં આપણે ખાંડનો પાવડર નાખીશું, હવે ટોપરાનો પાવડર નાખીશું અને હવે દૂધનો પાવડર નાખીશું. હવે ત્રણેયને મિક્સ કરીશું.
હવે ત્રણેય બરાબર મસ્ત મિક્સ કરી દેવાનું છે. તો ગુઠી હોય, આપણે ખાંડના પાવડરની ગુઠી પડી જાય એટલે આપણે ચમચો દબાવી અને આપણે ગુઠી ભાંગતા જઈએ અને ગુઠી એક રસ કરતા જઈએ. આવી રીતનું બધું મસ્ત મિક્સ કરી દેવાનું છે. આટલો પાવડર છે એના આપણે સરખા ચાર ભાગ પાડવાના છે. હવે આપણે ગ્રીન કલર બનાવશું એક ભાગ લઈને. હવે બરાબર મિક્સ કરશું. હવે થોડુંક ઘટે છે એટલે આપણે થોડુંક દૂધ નાખીશું. હવે આપણો ગ્રીન કલર કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે યલો કલર બનાવીશું. થોડુંક થોડુંક આપણે ચાર ભાગ પાડ્યા હતા એટલે હવે આપણે બીજા ભાગમાં યલો કલર બનાવીશું. આમાં થોડુંક ખાંડનો પાવડર હોય એટલે આપણે થોડું થોડું દૂધ નાખવાનું છે. વધારે નાખશું તો એ હીરી જાય, કઠણ જેવો આપણે રોટલીનો લોટ બાંધીએ એવો નહીં થાય. એટલે આપણે થોડું થોડું નાખી અને મિક્સ કરવાનું છે. જો આપણું થોડું ઘટે છે, આપણે કમ્પ્લીટ થઈ ગયું. જો આવી રીતનું આપણે કઠણ બાંધવાનું છે. હવે આપણે ગ્રીન કલર ને યલો કલર કમ્પ્લીટ થઈ ગયા. હવે રેડ કલર બનાવીશું. તો આપણે મિક્સ કરતા જઈએ એટલે યલો કલર આપણો કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે વ્હાઈટ કલરમાં ખાલી દૂધ જ નાખવાનું છે વ્હાઈટ, એટલે આપણો વ્હાઈટ કલર કમ્પ્લીટ થઈ જાય.